ભાગ 2, કાર્બનિક સંયોજનો. પ્રથમ ભાગની અંદર આપણે ટેબલ જોયું છે. મેં અગાઉ કહ્યું તે પ્રમાણે જો ટેબલ તમે કમ્પ્લીટલી ડ્રો કરી શકો, એકદમ easy. Methane, ethane, propane, butane, pentane, alkane શ્રેણીના સંયોજનો, આલ્કિન શ્રેણીના સંયોજનો, આલ્કાઇન, સામાન્ય સૂત્ર CnH2n+2, alkane શ્રેણી, આલ્કિન શ્રેણીમાં CnH2n, alkyne શ્રેણીમાં CnH2n-2 પ્રમાણે ઇથિન, ઇથાઇન, પ્રોપિન, પ્રોપાઇન જે સંયોજનો વિશે આપણે જોયું હતું. અને એડવાન્સ એ માટે જ જોયું કે જેથી ખ્યાલ આવે કે આગળનો ભાગ જ્યારે આપણે ભણીએ તો એ સંયોજનોથી તમે એમ કહેવાય કે પરિચિત હો. સૌપ્રથમ પ્રશ્ન છે કે પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ. કાર્બન સજીવ માટે મહત્વનો ઘટક, અતિ મહત્વનો કહીશું આપણે. મિત્રો, આપણે એક વસ્તુ સમજશું કે કયા ઘટકની અંદર કાર્બન હોય. જે ઘટકને બહુ પુષ્કળ ઉષ્મા આપવામાં આવે, કેમ કહીએ કે દઝાડવામાં આવે અને એ જો કાળો પડે છે તો આપણે માનીશું કે એમાં કાર્બનનું પ્રમાણ છે. તમે સમજી શકો છો, પૃથ્વી પર રહેલા કેટલાય પદાર્થો, મોસ્ટ જેને કહેવાય પદાર્થ, એ કાર્બનના બનેલા છે. આપણો પ્રશ્ન કે પોપડાની અંદર ગણીએ કે વાતાવરણમાં એનું પ્રમાણ શું છે? સજીવ સંરચનામાં કાર્બન એક મહત્વનો સ્ત્રોત છે. સજીવના બંધારણમાં કહીએ અથવા સજીવની તમામ દેહધાર્મિક પ્રક્રિયાઓમાં કહીએ તો કાર્બન મહત્વનું છે. ત્યાર પછી એનો જે ભાગ, પૃથ્વીનો જમીનનો જે ભાગ, પૃથ્વીનો જે પોપડો છે ની અંદર કાર્બનનું પ્રમાણ 0.02%. કયા સ્વરૂપે? તો કાર્બોનેટ સ્વરૂપે, હાઇડ્રોજન કાર્બોનેટ સ્વરૂપે, કોલસા, પેટ્રોલિયમ સ્વરૂપે એ આપણને જોવા મળે છે. ત્યાર પછી વાતાવરણની વાત કરીએ તો વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ 0.03% છે. મુખ્ય કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે એ કાર્બન આપણને વાતાવરણમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ ક્લિયરલી સમજી લો.
કે કાર્બન રસાયણ વિજ્ઞાનના અભ્યાસની પર્ટિક્યુલર વાત કરીએ તો કાર્બન એક એવું તત્વ છે કે જે સૌથી વિશેષ સંયોજનો આપે છે. બહુ જ વધારે સંયોજનો બીજા અન્ય તત્વની સરખામણીમાં કાર્બનમાંથી આપણને પ્રાપ્ત થાય છે. આયનીય સંયોજનના ગુણધર્મો. પ્રથમ તો આપણે આયનીય સંયોજનને સમજીએ તો જે તત્વના પરમાણુઓ ઇલેક્ટ્રોનની આપલે કરી ધન આયન અને ઋણ આયન બનાવી અને આયન સ્વરૂપે એકબીજા સાથે જોડાય અને જે સંયોજન આપે છે, જેને આપણે આયનીય સંયોજન કહીએ છીએ. અગાઉના ધોરણોની અંદર પણ આ પ્રશ્ન આવેલો છે, નવમા ધોરણમાં પણ છે. એના ગુણધર્મો, તો આયનીય સંયોજનો એક પ્રબળ આકર્ષણ બળથી જોડાયેલા હોય છે. પરિણામે બંધ તોડી એને ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં લાવવું હોય કે પ્રવાહી અવસ્થામાંથી વાયુ અવસ્થામાં લાવવું તો પુષ્કળ ઉર્જા આપવી પડે. પરિણામે આપણે એવું કહી શકીએ કે એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ બહુ જ ઊંચા હોય છે. આંતર આકર્ષણ બળ, મેં અગાઉ કીધું એ પ્રમાણે આંતર આણ્વીય આકર્ષણ બળ બહુ જ વધારે આયનીય સંયોજનોમાં જોવા મળે. નંબર 3 કે આયનીય સંયોજનો જો ઘન અવસ્થામાં છે તો વિદ્યુત અવાહક છે, પરંતુ એનું જો જલીય દ્રાવણ બનાવવામાં આવે તો આયનીય સંયોજનોનું જલીય દ્રાવણ વિદ્યુત સુવાહક છે. મુખ્ય આયનીય સંયોજનો ઘન અવસ્થામાં હોય છે. પાણીની અંદર આયનીય સંયોજનો સુદ્રાવ્ય છે. જો આપણે આ મુદ્દાઓને યાદ કરીએ છીએ તો નેક્સ્ટ પ્રશ્ન સમજવામાં એકદમ સરળતા છે. કાર્બનિક અથવા સહસંયોજક સંયોજન. કાર્બન ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અને સંયોજન આપે છે, પરિણામે આપણે એને સહસંયોજક સંયોજન કહીએ છીએ અથવા કાર્બનિક સંયોજન કહીએ છીએ. ઇલેક્ટ્રોનની ભાગીદારી નોંધ કરજો. કાર્બનિક સંયોજનોના ગલન બિંદુ અને ઉત્કલન અથવા એમ કહેવાય કે આયનીય સંયોજનની સરખામણીની વાત કરીએ તો સહસંયોજક સંયોજનો કેવા? તો એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચા હોય છે.
એના અંદર રહેલો જે બંધ છે, આંતર આણ્વીય બંધ, એ આયનિક સંયોજન કરતો નિર્બળ છે. વિદ્યુતના અવાહકો છે. અવસ્થાની વાત કરીએ તો કાર્બનિક અથવા સહસંયોજક સંયોજનો ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય અવસ્થામાં ઉપલબ્ધ છે અથવા મળે છે. પાણીમાં એ અદ્રાવ્ય છે. અગાઉ આપણે કીધું એ પ્રમાણે આયનીય સંયોજનો, સહસંયોજક સંયોજનની વાત છે, તો આ કેવા છે? તો પાણીમાં અદ્રાવ્ય છે, પરંતુ કાર્બનિક દ્રાવકો જે છે એ કાર્બનિક દ્રાવકોમાં સુદ્રાવ્ય છે. બંને વચ્ચે આપણે ફરીથી એક ફરક કે તફાવત સમજીએ. આયનીય સંયોજનો ઇલેક્ટ્રોનની આપલે કરી ધન આયન ઋણ આયન બનાવી અને સંયોજન બનાવે છે. સહસંયોજક સંયોજનો ઇલેક્ટ્રોનની ભાગીદારી દ્વારા સંયોજનો બનાવે છે. ત્યાર પછી કાર્બનની ચતુઃ સંયોજકતા, કેટેનેશન એનો ગુણધર્મ. કાર્બન નંબર 6, એની સંજ્ઞા સી. ઇલેક્ટ્રોન રચનાની વાત કરીએ તો પ્રથમ કક્ષા KL ની વાત કરીએ તો પ્રથમ કક્ષામાં 2, બીજી કક્ષામાં 4. ખાસ નોંધ કરો કે 1, 2 કે 3 ઇલેક્ટ્રોન હોય ભાગીદારી કરવા માટે ગુમાવી ધન આયન બનાવે છે. 5, 6 કે 7 હોય તો ઇલેક્ટ્રોન મેળવી ઋણ આયન બનાવે છે. આ પ્રમાણે પણ અહીંયા એક્ઝેક્ટ બહારની કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે. જો કાર્બને આયનીય સંયોજન બનાવવું છે, જો ઇલેક્ટ્રોન ગુમાવે છે તો પણ એ અસ્થાયી સંયોજન આપે છે. ઇલેક્ટ્રોન મેળવી અને પોતે એ પ્રમાણેનું સંયોજન બનાવે છે તો પણ એ અસ્થાયી સંયોજન આપે છે. કારણ કે જો ઇલેક્ટ્રોન ગુમાવે તો માત્ર 2 ઇલેક્ટ્રોન અને 6 પ્રોટોન. ઇલેક્ટ્રોન સ્વીકારે કોઈની પાસેથી તો 10 ઇલેક્ટ્રોન અને માત્ર 6 પ્રોટોન. આ પ્રમાણે એ અસ્થાયી સંયોજન આપે છે. જો એ 4 ઇલેક્ટ્રોન મેળવે છે તો 4 ઋણ આયન એટલે કે એનાયન બનાવે છે, એ પોતે અસ્થાયી સંયોજન છે. ત્યાર પછી જો 4 ઇલેક્ટ્રોન મેળવે છે તો કેટાયન C4+ જે બનાવે છે કેટાયન, એ પણ અસ્થાયી સંયોજન છે. પરિણામે કાર્બન એ એની બાહ્યતમ કક્ષામાં રહેલા જે 4 ઇલેક્ટ્રોન છે એ 4 ઇલેક્ટ્રોન સાથે બીજા ઘટક સાથે જોડાવા માંગે તો એ બીજા 4 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી લે છે અને એનું અષ્ટક પૂર્ણ કરી અને એ સહસંયોજક સંયોજન આપે છે. પ્રશ્ન લઈએ H2, hydrogen વાયુ. હાઇડ્રોજન કે જેનો પરમાણુ ક્રમાંક છે 1. ઇલેક્ટ્રોન રચનાની વાત કરીએ તો કે 1 એટલે કે બહારની કક્ષામાં 1 ઇલેક્ટ્રોન. વાત કરીએ આપણે હાઇડ્રોજનની, બહારની કક્ષામાં 1 ઇલેક્ટ્રોન. હાઇડ્રોજન પણ સહસંયોજક સંયોજન આપે છે. H2 બનાવવા માટે એ બીજા હાઇડ્રોજન સાથે જોડાય અને એના ઇલેક્ટ્રોન સાથે ભાગીદારી કરે છે. ટૂંકમાં આ હાઇડ્રોજનનું બાહ્ય અષ્ટક જે કહેવાય અષ્ટક રચના પૂર્ણ છે, નિષ્ક્રિય વાયુ જેવી, હિલિયમ જેવી. આ હાઇડ્રોજન માટે પણ એવું છે. એક જોડ ઇલેક્ટ્રોન ની ભાગીદારી દ્વારા એ H2 બનાવે છે, સિંગલ બંધ. આ પ્રમાણે આપણે હાઇડ્રોજનને લખીએ છીએ. એક એક ઇલેક્ટ્રોનની એને ભાગીદારી કરી બંનેનું અષ્ટક અથવા બાહ્ય અષ્ટક રચના નિષ્ક્રિય હિલિયમ જેવી પ્રાપ્ત કરે છે. આ પ્રમાણે હાઇડ્રોજન. એ જ પ્રમાણે વાત કરીએ ક્લોરીનની. ક્લોરીન કે જેનો પરમાણુ Cl2 કેવી રીતે બને છે, આપણો પ્રશ્ન એ છે. ક્લોરીન કે જેનો પરમાણુ ક્રમાંક 17 છે, પરમાણુ ક્રમાંક 17. ઇલેક્ટ્રોન રચનાની વાત કરીએ તો KLM 2 8 7, તો બહારની કક્ષામાં 7 ઇલેક્ટ્રોન. એને અષ્ટક પૂર્ણ કરવા માટે એક ઇલેક્ટ્રોનની ભાગીદારીની જરૂરિયાત છે. બીજા ક્લોરીન સાથે, સોરી, બીજા ક્લોરીનના પરમાણુ સાથે એ જ્યારે રાસાયણિક પ્રક્રિયા અનુભવે છે ત્યારે એક બંધ Cl, આ 6 ઇલેક્ટ્રોન પ્લસ આ 7, બીજા ક્લોરીન સાથે એ જોડાય છે ત્યારે 1 2 3 4 5 6 અને આ એનો સાતમો ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આવે છે.
જોઈએ તો Cl ની અષ્ટક રચના પૂર્ણ, અહીંયા પણ Cl ની અષ્ટક રચના પૂર્ણ. પરિણામે Cl Cl એક બંધ બનાવી અને Cl2 નું નિર્માણ કરે છે. અગાઉ કોઈ એ પ્રમાણે સહસંયોજક સંયોજન બનાવે છે, ઇલેક્ટ્રોનની ભાગીદારીથી સંયોજન બનાવે છે. અગાઉ પણ આપણે બીજા કેટલાક આવા સંયોજન વિશે અભ્યાસ કરીશું, પણ આપણા બીજા ભાગની અંદર આપણે શાનો અભ્યાસ કર્યો પુનરાવર્તન કરીએ. સૌપ્રથમ કાર્બનના પ્રમાણ વિશે, ત્યારબાદ આયનીય સંયોજનોના ગુણધર્મ વિશે. જો એક પ્રશ્ન ક્લિયર છે તો આપણા ત્રણ પ્રશ્નો ક્લિયર થાય છે કે આયનીય સંયોજનના ગુણધર્મ કરતો સહસંયોજક સંયોજનના ગુણધર્મ વિરુદ્ધ છે, બીજો પ્રશ્ન. અને બંને પ્રશ્ન સામસામે આપણે ધારો કે તફાવત સ્વરૂપે લખી શકાય. જેની અંદર મુદ્દાઓ ગલન બિંદુ, ઉત્કલન બિંદુ છે, વિદ્યુતની વાહકતા છે, દ્રાવ્યતા છે, એની અવસ્થા છે, આ મુદ્દાઓ આપણને યાદ હોય. ત્યાર પછી કાર્બનનો સહસંયોજકતાનો ગુણધર્મ જે છે, કેટેનેશનનો ગુણધર્મ છે, H2 હાઇડ્રોજનનું નિર્માણ એકલ બંધ કેવી રીતના બનાવે છે, અને છેલ્લે Cl2 એટલે કે ક્લોરીન નો અણુનું નિર્માણ આપણે જોયું. મિત્રો, બીજો ભાગ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ત્રીજા ભાગની અંદર બહુ જ રોચક અથવા ઇન્ટરેસ્ટિંગ જેને કહેવાય મહત્વપૂર્ણ પ્રશ્નો જે પરીક્ષાની દ્રષ્ટિએ પણ બહુ ઉપયોગી છે એવા પ્રશ્નો સાથે નજીકના ભવિષ્યમાં ઝડપથી મળીશું.